વલસાડ જિલ્લામાં કાર ભાડા પેટે લઈ જઈ માલિકની જાણ બહાર બારોબાર વેચી દેવાય હોવાની ઘટના ફરી સામે આવી છે. ધરમપુર તાલુકાના મોહનગઢ મંદિર ફળિયામાં રહેતા વિજયભાઈ બુધિયાભાઈ ધાડિયા ધરમપુર તાલુકાના આસુરા ગામે કાંજી ફળિયામાં રહેતા વિનયભાઈ જયસિંહભાઈ પટેલને પોતાની ઇકો કાર ભાડા પેટે આપી હતી. જે બાદ વિનયભાઈ જયસિંહભાઈ પટેલે વર્દીમાં ઇકો કાર ફેરવવા માટે જણાવી દર મહિને 15,000 રૂપિયા આપવા માટે જણાવતા લાલચમાં આવી ગયેલ વિજયભાઈ ધાડિયાએ ઇકો કાર વિનયભાઈને આપી હતી. પરંતુ વિનયભાઈ ઇકો કાર લઈ ગયા બાદ વિશ્વાસઘાત કર્યો હતો. માલિકની જાણ બહાર ઇકો કારને વિનયભાઈએ વેચી મારી હતી. કારના માલિક વિજયભાઈ અને તેમના પિતા બુધિયાભાઈ જ્યારે કાર ન દેખાઈ ત્યારે વિનયભાઈની તપાસ કરી તો વિનયભાઈ ઘરે મળ્યો ન હતો અને એના પરિવારજનોએ પણ વિનયભાઈ બાબતે કોઈ માહિતી આપી ન હતી. જે બાદ 2/7/2024ના રોજ વિજય ધાડિયાએ ધરમપુર પોલીસ મથકે ફરિયાદ કરી હતી અને કાર મેળવી આપવા માટે પોલીસ સામે આજીજી કરી હતી. પરંતુ પોલીસે વિજયની ફરિયાદ નોંધી ન હતી અને અરજી લઈ તપાસ કરીને જણાવીશું એવું જ જણાવ્યું હતું. ધરમપુર પોલીસ દ્વારા ન્યાય ન મળતા આખરે વિજય ધાડિયા વલસાડ ડીએસપી કરણરાજ વાઘેલાને 2/8/2024ના રોજ ફરિયાદ કરી હતી. જે ફરિયાદ બાદ ધરમપુર પોલીસ સક્રિય થઈ હતી અને કાર ક્યાં છે તેનું પગેરું મેળવી લીધું હતું. ત્યારે હવે આ પ્રકરણમાં પોલીસ વિજય ધાડિયાની કાર એને અપાવશે કે કેવી કાર્યવાહી કરશે એ આવનારો સમય બતાવશે. પરંતુ હાલમાં વિજય ધાડિયા અને એમના પિતાએ મીડિયા સામે શું કહ્યું, આવો તેઓને સાંભળીએ.
હું છું વિજયભાઈ બુધિયાભાઈ ધાડિયા, રહેવાસી મોહનગઢ. હાલ તરીકે અમે જગ્યા બદલી કરીને, અદલા બદલીનો લેખ કરીને અમે આસુરા અત્યારે જતા રહ્યા. હવે એ બદલામાં અમે એક ફોર વ્હીલ ગાડી લીધી હતી, Four wheel Eeco 5 seater, GJ 15 CJ 3029. તો એ પપ્પાને જોડે એ જૂઠું કહીને લઈ ગયા, અઠવાડિયા માટે ગાડી જોઈએ છે, અઠવાડિયા માટે ગાડી જોઈએ છે.
કોણ લઈ ગયો?
વિનયભાઈ જયસિંહભાઈ પટેલ. એ ઘેર જમાઈ તરીકે હાલના તબક્કામાં કાંજી ફળિયામાં રહેશે, પણ એમ ઘોઘર પાટીના જ છે વતની.
હાલના તબક્કામાં એ મતલબમાં કાંજી ફળિયા ઘેર જમાઈ તરીકે ત્યાં એનો બે પરિવાર છે, એનું ઘર એનો મતલબમાં ત્યાં છે. પણ પહેલેથી રિલેશન હતું, ઓળખીતામાં આપેલી ગાડી. પણ એ હવે હાલ તબક્કે હવે એ ગાડી કોઈ જગ્યાએ વેચીને એણે કોઈને વેચી મારી છે કે શું કર્યું છે મને કંઈ ખબર નથી. પપ્પા જોડે પપ્પાને એમ કીધું કે વર્દીમાં આરસી બુકની જરૂર છે તો આરસી બુક આપો એમ કરીને પપ્પા જોડે પપ્પાથી આરસી બુક એ લઈ ગયા ને પપ્પાને
એટલે ગાડી વર્દીમાં ફેરવવા માટે આપેલી હતી?
હા, વર્દીમાં ફેરવવા માટે અઠવાડિયા પૂરતી તો એમ ફરવા માટે લઈ ગયા. પછી એણે મતલબમાં કે વર્દીમાં તમને બાંધી આપું કે એ તે ગાડી આમ જ રહે એમ કરીને એ રિલેશન કરીને મતલબમાં એ લઈ ગયા ને પછી એણે વેચી મારી.
ફરિયાદ કરી છે?
ફરિયાદ કરી છે.
ગાડી લઈ ગયા મારા પાસે ઠગીને એ લોકો મને કહે કે મને હમણાં આપ, પછી એ લઈને ગયો તો હજુ સુધી દેખાતો નથી.
કેટલા સમયથી લઈ ગયા ને ગાડી?
આ ચારેક મહિના ઉપર થઈ ગયા.
4 મહિના થઈ ગયા.
હા, હા હા હા, ફરિયાદ કરી છે.
ફરિયાદ કરી છે? ફરિયાદ કરી?
5-6 મહિના.
શું કીધું પોલીસે?
હા,
પોલીસે શું કીધું?
પોલીસ શોધું એમ કરીને કહે, પણ કંઈ હજુ સુધી કંઈ નિકાલ નથી આવ્યો.
હવે શું અપેક્ષા છે તમારી?
હવે તો શું સાહેબ, એ લોકો શોધી આપે ત્યાં સુધી સારું એમ.
ફરિયાદ કોને કરી હતી તમે?
આ વલસાડ, એ ધરમપુર, બેઉ જગ્યાએ કરી છે.
ધરમપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે?
હા, કરી છે.
કેટલા સમયથી આ ફરિયાદ કરી અને?
મેં તો 2.5-3 મહિના થઈ ગયા.
2.5-3 મહિના થઈ.
2.5-3 મહિના થઈ ગયા.
હા, થઈ ગયા.
નથી શોધી આપી?
નહીં નહીં નહીં
તમે મળવા ગયા જમાદાર સાહેબને?
ના, એ કોઈ એક બે વાર ગયા પણ ના, હજુ મળે એ લોકો શોધી આપીએ એમ કરીને કે, પણ હાથમાં જ નથી આવતો એમ કે.
શું કહેવું? ગાડી તમારી ક્યાં છે હાલે?
હાલે હવે તો હમણાં તો નડતદરીમાં એ કંઈ વેચી મારી છે.